સુરત શહેરની ખાડી બંને કાંઠે વહી રહી છે. મીઠી ખાડીની આસપાસ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાને કારણે લોકોને ભારે હાલાકી થઈ રહી છે. આવી સ્થિતિમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ફૂડ પેકેટની વહેંચણી એની વ્યવસ્થા કરી હતી. ફૂડ પેકેટ વિતરણ દરમિયાન રાજકારણ રમાતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. આમ આદમી પાર્ટી આપને કોંગ્રેસના નેતા વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થવા પામી હતી. શું કહી રહ્યા છે જાણીએ. લિંબાયતના મીઠી ખાડી આસપાસ લોકોને ફૂડ પેકેટ વિતરણ માટે કોર્પોરેશન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. અસરગ્રસ્તોની મદદરૂપ થવા માટે આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટર અને સમર્થકો ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલા ફૂડ પેકેટ વિતરણ માટે આવતાની સાથે જ આમ આદમી પાર્ટીએ પોતાના પક્ષની ટોપી અને ખેસ પહેરીને બોર્ડ દ્વારા વિતરણ કરવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ આપના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાને પાર્ટીનો ખેસ અને ટોપી કાઢી નાખવા કહ્યું હતું. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે તમારે જે સેવા કરવી હોય તે કરો, પરંતુ કોઈ રાજકીય સિમ્બોલ સાથે ન કરતા. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ જણાવ્યું કે લિંબાયત વિસ્તારની મીઠી ખાડીમાં કેટલાક અસરગ્રસ્તોને મદદ કરવા માટે કોર્પોરેશન કામગીરી કરી રહ્યું છે. દરમિયાન ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવી રહ્યા હતા. આમ આદમી પાર્ટીના ઘનશ્યામ મકવાણા સહિતના કોર્પોરેટર અને તેમના સમર્થકો જાણે તેમના ઘરેથી ફૂડ પેકેટ બાંધીને લાવ્યા હોય તે પ્રમાણે પાર્ટીના ખેસ અને સિમ્બોલ પહેરીને બોટમાં બેસીને વિતરણ કરી ખોટી વાહવાહી લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. લોકોની મુશ્કેલીમાં સેવા કરવી અને તેમાં પણ પાર્ટીના સિમ્બોલ લઈને ફરવું એ યોગ્ય નથી. એકવાર માની પણ લઈએ કે ખેસ અને ટોપી પહેરવું ખોટું નથી, પરંતુ એ પોતાના ખર્ચે કોઈ વસ્તુ વિતરણ કરવા માટે લાવ્યા હોય તો તે સ્વીકાર્ય છે, પરંતુ કોર્પોરેશન ખર્ચ કરતી હોય અને પછી કોઈ રાજકીય પાર્ટી તેનો યશ ખાટવાનો પ્રયાસ કરતો હોય તે બાબત સ્વીકાર. મારા ધ્યાન પર આવતા મેં તેમને રોક્યા હતા અને ત્યારબાદ તેમણે પોતાના ખેસ કાઢી લીધા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.